અમરેલીમાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી. રાજુલા તાલુકામાં બ્રિજ તૂટ્યાનો અહેવાલ સંદેશ ન્યૂઝે રજૂ કર્યો હતો અને આ અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે. બ્રિજ ઉપર સમારકામની કામગીરી શરૂ કરાઈ. બ્રિજ વચ્ચે બે ભાગ પૂરવાની કામગીરી તંત્ર તરફથી શરૂ કરવામાં આવી. રાજુલા હાઈવે પરના દ્રશ્યો જે સામે આવ્યા હતા, સંદેશ ન્યૂઝ તરફથી આ અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ હવે સમારકામની કામગીરી. ઓનલાઈન પર સંવાદદાતા યોગેશ જોડાયા છે. યોગેશ, સંદેશ ન્યૂઝ અહેવાલની અસર જોવા મળી, બ્રિજનું સમારકામ શરૂ કરાયું.
જી, ગઈકાલે આપણે સંદેશની અંદર આ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ તંત્ર દ્વારા આ કામનો શરૂ કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક તંત્ર દ્વારા આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને અત્યારે હાલ આ સમારકામ કરી અને આ રસ્તાને વ્યવસ્થિત કરી દેવામાં આવ્યો છે. જી.
જી બિલકુલ યોગેશ, આભાર તમામ વિગતો બદલ.